Valsad જિલ્લામાં ડેન્ગ્યુનો કહેર વર્તાઈ રહ્યો છે. જિલ્લામાં ડેન્ગ્યુના કેસમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વલસાડ શહેરમાં ડેન્ગ્યુને કારણે 23 વર્ષીય એક યુવતીનું મોત થતાં આરોગ્ય વિભાગ દોડતું થયું હતું. અપર્ણા મિશ્રા નામની એક યુવતીની તબિયત લથડતા પરિવારજનો દ્વારા તેને સારવાર માટે વલસાડની મૃણાલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ ડેન્ગ્યુની સારવાર કરવામાં આવી હતી. જો કે દર્દી એક બે દિવસ દવા લઈને હોસ્પિટલથી ઘરે પરત ફરી જતા હતા. આથી તબિયત વધારે બગડી અને હોસ્પિટલમાં દાખલ કર્યા બાદ પ્લેટલેટમાં સતત ઘટાડો થતો રહ્યો. પરિણામે તબિયત વધુ બગડી અને તબિયત વધુ નાજુક થઈ ગઈ હતી. જોકે 3 દિવસ સુધી હોસ્પિટલમાં સારવાર બાદ પણ દવાની કોઈ અસર થઈ ન હતી અને પ્લેટલેટ ઘટી જતાં મલ્ટી ઓર્ગન ફેલિયરને કારણે યુવતીનું મોત નીપજ્યું હતું. જિલ્લામાં વધી રહેલા ડેન્ગ્યુના કેસને કારણે જિલ્લાનું આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે.
આમ તો દીકરી મારી જાણીતી હતી, મારા અમિત મિશ્રા કરીને મારા ફ્રેન્ડ છે, એની દીકરી હતી. ખાલી એનું એક વજન વધારે હતું, બાકી સુગર, પ્રેશર એવું કશું નહીં હતું. એની ઉંમર પણ 23 વર્ષ જ હતી અને એને તાવ આવ્યો અને પહેલે દિવસે ડેન્ગ્યુ નિદાન તો થઈ ગયેલું, પરંતુ એ દિવસમાં 2-3 બોટલ લઈને ઘરે ચાલી જતા હતા. અને પછી ત્રીજી તારીખે સવારે ઘરે 3-4 ઉલટી થઈ, પેટમાં દુખ્યું અને પછી એ લોકો 12:30-1 વાગે આવ્યા. ત્યારથી જે શોકમાં હતી. શોક એટલે કે પ્રેશર ઓછું, પ્રેશર ઓછું બી નહીં કહેવાય, પ્રેશર તો આમ નોર્મલ હતું, પણ શરીર ઠંડુ પડી જાય અને દર્દીને થોડું વીકનેસ, ગભરામણ, શ્વાસમાં તકલીફ એવું થયા કરે. ઓક્સિજન પણ મેન્ટેન કરતી હતી છેલ્લે સુધી, પરંતુ એ શોકમાંથી એ પછી દર્દી બહાર જ નહીં આવ્યું. પ્રેશર વધારવા માટેની દવા, આલ્બ્યુમિનના ઇન્જેક્શન, જે કે 6000નું એક ઇન્જેક્શન આવે છે, હા, પછી બધી ફ્લુઇડ, આઈવી ફ્લુઇડ, આ બધું આપવા છતાં બી એ શોકમાંથી બહાર નહીં આવી. અને એનું છેલ્લે સુધી પ્રેશર 100, 110, એટલે કોઈ વાર તમને નાડી પકડાય, કોઈ વાર નાડી ના પકડાય. અને બધી પ્રેશર માટેની બે મેઇન દવા આવે, નોરેડ્રિનલિન અને વાઝોપ્રેસિન, એ બંને આપવા છતાં પણ એનું પ્રેશર ઉપર નહીં આવ્યું. અને પછી એને લીવર પર ઇફેક્ટ થઈ, એટલે લીવર બગડ્યું. ત્યાર પછી એના પ્લેટલેટ એકદમ ડાઉન થયા, જે 1,20,000 હતા તે એક જ દિવસમાં 20,000 પર આવી ગયા. લીવરની જે એક ટેસ્ટ આવે જે 135 હતી એસજીપીટી, તે સીધી 1350 થઈ ગઈ. એટલે એના લેબોરેટરી પેરામીટર્સ અને ક્લિનિકલ પેરામીટર્સ બંને બગડવા લાગ્યા અને ઘણા પ્રયત્નો છે, એને વેન્ટિલેટર પર મૂકી, આ કર્યું, તે કર્યું, પણ બધા પ્રયત્નો છતાં અલ્ટિમેટલી એ આપણે દીકરીને ગુમાવવી પડી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satya.com, આઝાદી સમાચારોની.